લઘુમતી સમાજના કોઈ માણસ આ પથ્થરબાજીમાં ત્યાં હાજર નહીં હતો. નાના નાના 10 બાળકો જે છે અંદર અંદર મસ્તી મજાક કરતા હતા અને કદાચ કોઈ એક બાળકથી ત્યાં જે છે જાણતામાં બાળ રમતથી, બાળ બુદ્ધિથી કોઈ નાનું અમસ્તું જે છે એ પથ્થર વાગી ગયું હોય ઢોલકા પર, કેમ કે ઢોલકાની ઉપર જે છે એ 7થી 8 ફૂટની મૂર્તિ છે. આ જે ઘટના બની છે એ સદંતર ઘટના જે છે એ ખોટી આણે ઉપજાવી કાઢેલી છે. એટલે પેલી ઘટના જે છે એનો વિડીયો તો છે જ, પણ એને કાપી નાખ્યું છે અને જે છે આ પોલીસે જે ગણેશ પંડાલના આયોજકો છે એની સાથે મળીને આ ખોટી એફઆઈઆર દાખલ કરી છે.
સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પથ્થરબાજીની ઘટનામાં સુરત પોલીસે 27 આરોપીઓની કોર્ટમાં પેશી કરી હતી અને કોર્ટે 27 આરોપીઓને 2 દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે. અમારી સાથે વાત કરશે જે બચાવ પક્ષમાંથી એક વકીલ છે જાવેદ મુલતાનીજી, એમની સાથે વાત કરીશું. કોર્ટમાં શું શું થયું, કેટલા કલાક દલીલ ચાલી હતી? જાવેદભાઈ, એ બતાવો કે કેટલા કલાક સુધી કોર્ટમાં દલીલ ચાલી હતી, કોર્ટે શું નોંધ્યું છે અને પોલીસે સરકાર તરફથી શું રિમાન્ડ જે મુદ્દા મૂક્યા હતા?
લાલગેટ પોલીસ સ્ટેશન તરફથી જે છે 17 મુદ્દા સાથે જે છે આરોપીઓના 27 આરોપીઓના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી અને એ માંગણીની સામે 8થી 10 વકીલોએ દલીલ કરેલી. એમાં 3 આરોપીઓ મારા હતા. એ ત્રણમાંથી જે છે એક આરોપીનું નામ હમણાં પ્રોડક્શન એમણે તાત્કાલિક જે છે પોલીસના ધ્યાને આવ્યું, કોર્ટમાં અમે ધ્યાન આપ્યું, તે પ્રમાણે આજે ત્રીજા આરોપીની ધરપકડ એ લોકોએ હમણાં પ્રોડક્શન પ્રમાણે બતાવી. ત્રણે ત્રણ આરોપીઓ પોલીસે મારધાડ કર્યા છે એ પ્રમાણેની પોલીસ ફરિયાદ બી આપી છે અને પોલીસે પોતાના 17 મુદ્દાઓમાં જે છે એ ઘણા બધા મુદ્દાઓ જે છે રિપીટ કર્યા છે. એટલે એ મુદ્દાઓની સામે અમારી દલીલ હતી કે ભાઈ હથિયાર જે છે એ કોઈ વાપરવામાં આવેલો નહીં અને પોલીસે એવું કીધું હતું કે ભાઈ આ પોલીસ ફરિયાદ પ્રમાણે કે અમે આરોપીઓને કોર્ડન કરીને સ્થળ પરથી પકડ્યા છે. તો અમારું એવું કહેવું છે કે આરોપીઓને જે છે કોર્ડન પરથી સ્થળ પકડાય તો કોઈ હથિયાર પકડ્યો હોય એની પાસેથી, લાકડો, દંડો, પથ્થર, એવું કોઈ પોલીસનો કેસ નથી. અમારી તરફથી એવી દલીલ હતી કે તમામ આરોપીઓને જે છે એ તમામ આરોપીઓને પોલીસે એમના ઘરમાંથી સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકીની ગલીમાં રોશન પાર્ક અલ ઇબાદ એપાર્ટમેન્ટમાંથી જ અંદાજે 20 કરતાં જેટલા આરોપીઓને પકડ્યા છે. એટલે આ પોલીસ તરફથી જે છે પ્રાઇમા ફેસી જે કેસ જોઈએ એ તદ્દન નબળો છે અને જે છે એ રોંગ કેસ લઈને પોલીસ કોર્ટમાં આવી છે.
કોર્ટે શું નોંધ્યું છે? જે 17 મુદ્દાઓ હતા પોલીસના સરકાર તરફથી, કોર્ટે શું નોંધ્યું છે અને કયા મુદ્દાઓના આધારે જે 2 દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે?
ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરફથી 14 દિવસના રિમાન્ડની માંગણી કરેલી અને અમે વકીલોએ દલીલ કરેલી, એટલે એ બંને પક્ષોની દલીલો સાંભળીને નામદાર કોર્ટ જે છે એમણે 2 દિવસના રિમાન્ડ આપ્યા છે. તો રિમાન્ડ આપવાનું કારણ એ હોઈ શકે કે ભાઈ પોલીસની તપાસ જે છે હમણાં ચાલુ છે અને 100થી 200 માણસનું ટોળું બતાવે છે તો બીજા કોઈ આરોપીને પકડવાના હોય, જે ઈજા પામનાર જે છે પોલીસ અધિકારી કે કોઈ બીજા, એટલે એમને ઓળખ પરેડ કરાવવાની હોય, આઈડેન્ટિફિકેશન પરેડ, એવા કોઈ મુદ્દાઓ પર જે છે એ નામદાર કોર્ટે રિમાન્ડ 2 દિવસના આપ્યા હોય એવું મારું માનવું છે. પણ હજુ સુધી રિમાન્ડનો ઓર્ડર જે છે એ મેં વાંચ્યો નથી, એટલે સંપૂર્ણ માહિતી નહીં આપી શકું.
તો પોલીસ સામે પણ કોઈ આક્ષેપબાજી થઈ છે કોર્ટમાં?
અને શું આક્ષેપબાજી થઈ?
પોલીસ સામે એવો અમે આક્ષેપ લગાડ્યો છે કે તેમણે જે એફઆઈઆર નોંધી છે એ એક જ એફઆઈઆરમાં જે છે, જો આ કોઈ બીજી ઘટના બની હોય પોલીસના કહેવા પ્રમાણે, તો એક એફઆઈઆર જે ગણપતિના પિંડાલ ઉપર જે છે નાના બાળકોએ પથ્થર માર્યો છે, પોલીસના કહેવા પ્રમાણે, ફરિયાદ પક્ષના કહેવા પ્રમાણે જે આ કેસ છે એ જ કેસને આધારે જે છે બીજી જે વધારે પડતી બે એફઆઈઆર છે એ નોંધેલી છે એ સદંતર ખોટી છે. અને જે છે એ ખોટી એફઆઈઆરની સામે અમે જે છે આરોપી પક્ષે જે નામદાર હાઈકોર્ટમાં એ બંને એફઆઈઆરોને જે છે એ ચેલેન્જ કરવાના છે.
તો ગણેશ પાંડાલ પર પથ્થરમારો થયો હતો ને, એ વિશે શું ચર્ચા?
પોલીસનું એવું કહેવું છે કે 6 થી 10 જે સગીર બાળકો હતા, 15 વર્ષ કરતાં નાના, એ લોકોમાંથી એક છોકરાએ રિક્ષામાંથી ઉતરીને ગણેશ પંડાલ પર જે છે એ ગણપતિની પર ઢોલકા પર પથ્થર મારેલો. એટલે જે સદંતર શરૂઆતથી જ જે છે એ સોશિયલ મીડિયા પર અથવા જો છે સરકાર તરફેના માણસો જે એવું જણાવતા હોય કે ગણેશજીની પ્રતિમા પર પથ્થર માર્યો, તે પોલીસ પોતાની જ ફરિયાદમાં અને રિમાન્ડમાં અને પ્રેસ નોટમાં જે છે એ સરકાર ફરિયાદ પક્ષ તરફથી એવું જાહેર કર્યું છે કે ગણેશજીની મૂર્તિ પર જો કહેવાતો કેસ હોય તો બી પથ્થરમારો કર્યો નથી.
અચ્છા, પોલીસ કહે છે એવું પથ્થરમારો કર્યો નથી.
હા, પણ ફરિયાદ બચાવ પક્ષનું એવું કહેવું છે કે બે નાના નાના 10 બાળકો જે છે અંદર અંદર મસ્તી મજાક કરતા હતા અને કદાચ કોઈ એક બાળકથી ત્યાં જે છે જાણતામાં બાળ રમતથી, બાળ બુદ્ધિથી કોઈ નાનું અમસ્તું જે છે એ પથ્થર વાગી ગયું હોય ઢોલકા પર, કેમ કે ઢોલકાની ઉપર જે છે એ 7થી 8 ફૂટની મૂર્તિ છે અને ઢોલકું છે એ જાતે જ મતલબમાં 4-5 ફૂટની હાઈટ પર છે. એ ઢોલકા ઉપર જે છે ગણેશજીની મૂર્તિમાં જે ગણેશજીની મૂર્તિ છે એ સ્થાપિત કરી છે. એટલે પોલીસ જે છે એ ખોટો કેસ લઈને આવી છે, ખોટી એફઆઈઆર દાખલ કરી છે, એ પ્રાઇમા ફેસી દેખાઈ આવે છે.
તો પોલીસને એવું પણ કહેવું છે કે જે બાળકો છે જેના પર આક્ષેપ છે પથ્થરબાજી કરી, ત્યાં રહેતા નથી, ત્યાંથી 1 કિલોમીટર 1.5 કિલોમીટર દૂર વિસ્તારમાં રહે છે, ઓટોમાં સવાર થઈને આવ્યા હતા, તો રમત રમતમાં કેવી રીતે થઈ શકે?
પોલીસ
અને ચાલુ રોડ છે, કોઈ એવું ગળું મેલું નથી,
બચાવ પક્ષ તરફે જે છ મતલબમાં એક્યુઝને પકડેલા છે એમાં 3 છે, એમના વકીલ સાહેબ જે છે એ આનો સ્પષ્ટ મતલબમાં તમને જવાબ આપી શકે. પણ અમારું એવું અનુમાન છે અને અમારી જાણકારી પ્રમાણે આ જે ઘટના બની છે એ સદંતર ઘટના જે છે એ ખોટી આણે ઉપજાવી કાઢેલી છે. સાચી હકીકતમાં જે વિડીયો જેટલા આવ્યા છે એ વિડીયોમાં પોલીસની સામે 6 થી 7 બાળકોને રિક્ષામાં નાખીને સૈયદપુરા પોલીસ ચોકી લઈ જતા હતા, પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકી, એ વિડીયો અમને જે જોયા છે એના પરથી ખ્યાલ આવે છે. પથ્થર મારનારની ઘટના જે છે એનું વિઝ્યુઅલ નથી આવ્યો, પણ પથ્થર માર્યા બાદ પોલીસના કહેવા પ્રમાણે એ લોકોને રિક્ષામાં ઉચકીને જે છે એ ચોકી પર લઈ જતા હતા એવું દેખાઈ આવેલું છે. એટલે પેલી ઘટના જે છે એનું વિડીયો તો છે જ, પણ એને કાપી નાખ્યું છે અને જે છે આ પોલીસે જે ગણેશ પંડાલના આયોજકો છે એની સાથે મળીને આ ખોટી એફઆઈઆર દાખલ કરી છે એવું બચાવ પક્ષનું મારું એવું માનવું છે.
એવું બચાવ પક્ષનું કહેવું છે. અચ્છા,
કેમ કે આ એક્યુઝ છે એના આજે એક્યુઝ જે હમણાં જામીન પર છૂટ્યા છે એમના વકીલશ્રીઓ બીજા છે, એટલે એ આને સાચી હકીકત કહી શકે, પણ મારા મત મુજબ આ પ્રમાણેનું હોઈ શકે છે.
અંતિમ પ્રશ્ન એ છે કે જે સમગ્ર ઘટનાક્રમ પથ્થરબાજી થઈ છે એવું બચાવ પક્ષ માને છે કે નથી માનતો? વિસ્તારમાં પથ્થરબાજી થઈ છે કે કેમ?
ના, ગણેશ પંડાલ ઉપર પથ્થરબાજી થઈ છે, હા,
નહીં, જે સૈયદપુરા વિસ્તારમાં જ્યાંથી એક્યુઝને પકડ્યા છે ત્યાંની વાત કરું છું.
તે વખતે જે મતલબમાં બહુમતી સમાજ જો હતો, જે મતલબમાં નાના બાળકોને પોલીસ ચોકી પર મૂકેલો, ત્યારે કોઈ પણ માઇનોરિટીના માણસો ત્યાં નહીં હતા, પણ જે મેજોરિટીના માણસો હતા, રાજકીય નેતાઓ બી હતા, એ લોકોના વિડીયો તમે જોઈ શકો છો કે જે પ્રમાણેના એ લોકોના વિડીયો છે. પણ લઘુમતી સમાજના કોઈ માણસ આ પથ્થરબાજીમાં ત્યાં હાજર નહીં હતો.
માઇનોરિટી સમાજના લોકોના જ વિડીયો સામે આવ્યા છે જે પથ્થરબાજી કરતા દેખાઈ રહ્યા છે સ્પષ્ટપણે.
જો એવા કોઈ વિઝ્યુઅલથી કોઈ માઇનોરિટી સમાજના કોઈ વ્યક્તિ આવી પથ્થરબાજી કરી હોય તો એને હું સદંતર વખોડી કાઢું છું અને એ નિંદાને પાત્ર છે કે એણે આ ગેરકાનૂની કૃત્ય કર્યું છે. પણ પોલીસે અમારા જે આરોપીને પકડેલા છે એને કોઈ પથ્થર માર્યા નથી.
તો બિલકુલ આ હતા બચાવ પક્ષમાં જે 8થી 10 વકીલો છે, એમાંથી એક જાવેદ મુલતાનીજી, એમના 3થી 4 એક્યુઝ છે આ કેસમાં, એમને તરફથી દલીલ કરવામાં આવી હતી. અને આ અત્યારે જે કહી રહ્યા છે કે ભાઈ જે ફરિયાદ છે ખોટી છે, આરોપી જે છે ખોટી રીતે પકડવામાં આવ્યા છે, પણ આ ન્યાય પ્રણાલીનો એક ભાગ છે. હવે ન્યાયતંત્ર નક્કી કરશે કે જે આરોપી પકડાયા છે એ દોષી છે કે નિર્દોષ. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.